નમસ્કાર, રાજ્યભરના તમામ ખાસ સમાચારો સાથે હું છું ઝરણા. આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત બુલેટિન. Himmatnagar માં પથ્થરમારા અંગે હચમચાવતા સમાચાર કેમેરામાં કેદ થયા છે. ધ્રુજાવી નાખનારા દ્રશ્યો છે, જેમાં ગેસની બોટલ સાથે દેખાયા છે અસામાજિક તત્વો. અસામાજિક તત્વો પાસે ગેસની બોટલ પણ હતી. Himmatnagar માં Ramnavmi ની શોભાયાત્રામાં પથ્થરમારાની ઘટના સામે આવી, જ્યાં ગેસની બોટલ લઈને કેમ આવ્યા હતા અસામાજિક તત્વો તે એક મોટો સવાલ છે. તસવીરોમાં સામે આવી રહ્યું છે કે આ અસામાજિક તત્વો જે છે તે પોલીસ સાથે ઘર્ષણમાં ઉતરી આવ્યા અને હદે તેઓ હુમલા કરવાની ફિરાકમાં હતા કે તેઓના હાથમાં ગેસની બોટલ ઉપર દેખાઈ. એટલે કે જો તેઓ ગેસની બોટલ વડે હુમલો કરે તો કેટલી મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત તે કલ્પવું પણ અશક્ય છે. આ પ્રકારનો હુમલો કરવા પાછળ જે તત્વોનો હાથ છે તેને છોડવામાં તો ચોક્કસ નહીં આવે, તેમના પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. આપ જોઈ રહ્યા છો જે તસવીરો અમે આપને બતાવી રહ્યા છે તેમાં એક શખ્સ કે જે મોઢા પર રૂમાલ બાંધીને ભાગતો દેખાય છે, તેના હાથમાં ગેસની બોટલ છે. એટલે શું તેઓની ગેસની બોટલ વડે હુમલો કરવાની ફિરાકમાં હતા? કારણ કે જે પ્રકારે તેઓ ગેસની બોટલ સાથે નજરે પડ્યા છે તેને જોતા ચોક્કસથી એવું લાગી શકાય, માની શકાય કે તેઓ મોટા હુમલાની ફિરાકમાં હતા. કારણ કે જે પ્રકારે આખો ઘટનાક્રમ જેને અંજામ આપવામાં આવ્યો, સૌથી પહેલા તો જ્યારે અહીંથી શોભાયાત્રા કાઢવામાં આવી ત્યારે શોભાયાત્રા દરમિયાન પહેલા હુમલો કરવામાં આવ્યો, Paththarmaro કરવામાં આવ્યો, ત્યારબાદ પોલીસ સુરક્ષા વ્યવસ્થા વચ્ચે ફરી એકવાર શોભાયાત્રા કાઢવામાં આવી. ત્યારે જાણે કે અસામાજિક તત્વોએ મનસૂબો બનાવી જ લીધો હોય કે આ શોભાયાત્રા કોઈ પણ રીતે શાંતિપૂર્ણ તો નહીં જ નીકળવા દઈએ, તે પ્રકારે તેઓએ ફરી એકવાર આ ઘટનાને અંજામ આપ્યો. ફરીવાર Paththarmaro કર્યો અને આ વખતે તેમના નિશાને હતી પોલીસ. પોલીસ સાથે ઘર્ષણમાં અસામાજિક તત્વોએ હદે ઉતરી ગયા કે તેઓ બાટલા સાથે દેખાયા. ગેસના બાટલા વડે પણ તેઓ હિચકારો હુમલો કરવાની ફિરાકમાં હોય તેવા દ્રશ્યો જે છે તે કેમેરામાં કેદ થયા છે. તાત્કાલિક આવા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવે, તેઓને ઝડપવામાં આવે અને કડકમાં કડક સજા ફટકારવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે, જેના કારણે આ પ્રકારની હિંમત ફરીવાર કોઈ ન કરે. પોલીસ પર હુમલો, જેમાં એસપી સહિત અધિકારીઓ ઘાયલ થયા છે. આ પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. જે પોલીસ રક્ષક છે લોકોની, તેમને જ નિશાને બનાવવાનો પ્રયત્ન કર્યો છે અસામાજિક તત્વોએ. લોક માંગણી ઉઠી છે કે આ અસામાજિક તત્વોને કોઈ પણ ભોગે છોડવામાં ન આવે, તાત્કાલિક પોલીસ કાર્યવાહી કરે અને તેમને પકડવામાં આવે. જો કે હાલ આ ઘટના અંગે કોઈ કાર્યવાહી વિસ્તારથી નથી કરવામાં આવી. હાલ તો આ વિસ્તારમાં અજંપાભરી શાંતિ પ્રવર્તી રહી છે તેવા સમાચારો મળી રહ્યા છે. પહેલા તો Paththarmaro કરવામાં આવ્યો, ત્યારબાદ પોલીસ દ્વારા પરિસ્થિતિ પર કાબુ મેળવવા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા અને જે તસવીરો સામે આવી છે તે ચોંકાવનારી છે, કારણ કે આ હુમલો કોઈ નાનો મોટો હુમલો નહોતો. આ હુમલાને મોટા હુમલામાં પરિવર્તિત કરવાની આ અસામાજિક તત્વોની ચાલ હતી તે તસવીરોમાં સામે આવી ચૂક્યું છે અને ચોક્કસથી આ તસવીરો એ બાબતની સાક્ષી પણ પૂરે છે કે જે પ્રકારે ગેસની બોટલ સાથે અને લગાતાર બે વાર આ હુમલો કરવામાં આવ્યો છે શોભાયાત્રા દરમિયાન, આ અસામાજિક તત્વોએ પહેલેથી જ તેને લઈને કોઈ પ્લાનિંગ કર્યું હોઈ શકે છે.
તો sabarkantha ના Himmatnagar માં બે વખત Paththarmaro કરવામાં આવ્યો. અસામાજિક તત્વોએ પોલીસ ટીમ પર Paththarmaro કર્યો. સ્થિતિને કાબૂમાં લેવા પોલીસે ટીયરગેસના સેલ છોડવા પડ્યા. ફરી શોભાયાત્રા શરૂ થતા પોલીસ પર ફરી Paththarmaro થયો. પથ્થરમારામાં sabarkantha ના એસપી ઘાયલ થયા. છાપરિયા વિસ્તારમાં પોલીસ ટીમ પર Paththarmaro કરાયો. Himmatnagar માં પોલીસે સ્થિતિ પર કાબુ મેળવ્યો. અગાઉ Ramnavmi ની શોભાયાત્રા પર Paththarmaro થયો હતો. ટોળાએ વાહનોમાં તોડફોડ કરી હતી. સ્થિતિને કાબૂમાં લેવા પોલીસે ટીયરગેસના સેલ છોડ્યા હતા. છાપરિયા વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત સાથે હાલ શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. તો Himmatnagar માં જે હુમલાની ઘટના સામે આવી હતી તેના દ્રશ્યો સામે આવી ચૂક્યા છે, જેમાં જોઈ શકાય છે કે કઈ રીતે અહીં આગચંપી પણ કરવામાં આવી હતી. લાઈવ તસવીરો અમે આપને બતાવી રહ્યા છે News eighteen Gujarati પર એક્સક્લુઝિવ. આપ જોઈ રહ્યા છો આગચંપીની ઘટનાને પણ અંજામ આપવામાં આવ્યો. આગચંપી માત્ર અહીં જ નથી બની. આગચંપીની ઘટના આણંદના ખંભાતમાં પણ બની હતી, જ્યાં પણ શોભાયાત્રા પર હુમલો કરવામાં આવ્યો અને ત્યારબાદ આગચંપી કરવામાં આવી. આખરે આ અસામાજિક તત્વોનો મનસૂબો શું હતો? શું તેઓ કેટલાય દિવસોથી આ ઘટનાને લઈને પ્લાનિંગ કરી રહ્યા હતા? કારણ કે લગાતાર બે વખત શોભાયાત્રા પર કરવામાં આવેલો હુમલો, પોલીસ પર કરવામાં આવેલો હુમલો, આ મામલે અસામાજિક તત્વોને છોડવામાં ન આવે તેવી માંગ ઉઠી છે.